ભરૂચ જિલ્લામાં વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બચ્ચો કી પાઠશાળા શીર્ષક હેઠળ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત દરેક બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે જરૂરી છે. વેકેશન દરમિયાન બાળકોની શાળા સાથેનો લગાવ છૂટી ન જાય તે હેતુ ભરૂચ જિલ્લાની સરકારી પ્રાથમિક શાળામાં સ્વૈચ્છિક રીતે વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બચ્ચો કી પાઠશાળા શીર્ષક હેઠળ સરકારી શાળામાં બાળકોને શાળાના નોડલ શિક્ષક દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેમાં બાળકોને દેશી રમતો, કોયડા, ઉખાણા, રમતગમત, ક્વિઝ, આર્ટ એન્ડ ક્રાફ્ટ, સંગીતના સાધનોની મદદથી અભિનય, ગીત, કવિતા ગાન વગેરે કરાવવામાં આવે છે. શાળાના તથા એસએમસીના સભ્યો દ્વારા બાળકોને ઇનામ અને અલ્પાહારની વ્યવસ્થા પણ લોકફાળાથી કરવામાં આવે છે. બચ્ચો કી પાઠશાળા કાર્યક્રમ સમર કેમ્પ બે હજાર પચીસમાં ત્રણસો પંચોતેર જેટલી શાળાઓ, પચીસ હજારથી વધુ બાળકો, ચારસોથી વધુ નોડલ શિક્ષકો આ કાર્યક્રમમાં જોડાયા છે.
હું મહિડા સુધાબેન છત્રસિંહ, પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં ફરજ બજાવું છું, મદદનીશ શિક્ષક છું. આજે આજ રોજ નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શાળામાં સમર કેમ્પનું આયોજન કરેલું છે અને બાળકોમાં શાળાનો લગાવ, વેકેશન દરમિયાન શાળાનો લગાવ છૂટી ન જાય એ અંતર્ગત શાળાના માન્ય ડીપીઓ સાહેબ શ્રી સચિન શાહ સાહેબના નવતર પહેલથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને બાળકોને રમતો, ઉખાણા, કોયડા, જૂની રમતો દ્વારા બાળકોમાં સર્વાંગી વિકાસ થાય અને બાળકો પોતાની શાળામાં આવીને સુંદર રમતો રમે અને શાળાના શિક્ષકો પણ હાજર રહીને બાળકો સાથે સુંદર સુંદર રમતો રમે અને તે દરમિયાન બાળકોમાં ચિત્ર સ્પર્ધા અને ઉખાણા, બાળ વાર્તા, અભિનય ગીતો દ્વારા બાળકોને ખૂબ મજા આવી. અને આ આજ રોજ અમે શાળામાં ખૂબ સરસ સુંદર રમતોનું, નાની રમતોનું આયોજન કરેલ હતું. જૂની રમતો દોરડાકૂદ, ઉખાણા, ખોખોની રમતો રમાડી અને અમે બાળકોને નાસ્તો આપી છૂટા પડ્યા. અને આ પ્રયોગ દ્વારા બાળકો સુંદર રીતે શીખી અને બાળકોમાં સુંદર સુસુપ્ત શક્તિઓનો વિકાસ થાય એ સુંદર હેતુ હતો. અને આ પહેલ એ અમારા માટે ખૂબ સુંદર આયોજન સાથે કરેલ છે.
મારું નામ વસાવા અનિતાબેન રતિલાલ છે. હું પ્રાથમિક કુમાર શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ભરૂચ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીના નવતર પ્રયોગ અંતર્ગત બચ્ચોકી પાઠશાલા અંતર્ગત સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કુમાર શાળામાં પાંચ અને તારીખ છ આમ બે દિવસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી જૂની રમતો દ્વારા અમે બાળકોને ખૂબ મજા કરાવડાવી અને છેવટે અમે નાસ્તો બાળકોને નાસ્તો પણ કરાવ્યો અને આ રીતે સમર કેમ્પમાં જુદી જૂની રમતો રમાડીને બાળકોને મજા કરાવી. આનો મુખ્ય હેતુ એ હતો કે બાળકો મોબાઈલથી દૂર રહે અને આ રીતે રમતો તરફ ધ્યાન આપે.